સુરત શહેરના દરિયા કિનારે વસતા લોકોને હજી પણ પોતાની પારંપરિક રીતે રિવાજોની સાથે રમત ગમતને પણ સાચવી રાખી છે. કાંઠા વિસ્તારમાં રહેતા લોકો વર્ષોથી પોતાના વિસ્તારમાં અલગ અલગ સ્પર્ધાનું આયોજન કરાવતા આવ્યા છે. નેશનલ ફાઇટર ક્લબ દ્વારા હજીરાથી મગદલ્લા સુધીની હોડી સ્પર્ધાનું આયોજન કરાયું હતું. હજીરાથી મગદલ્લા સુધી 25 કિલોમીટર સુધી આ હોડી સ્પર્ધા યોજાઈ હતી. કાંઠા વિસ્તારની અંદર હોડી સ્પર્ધાને લઈને ગજબનું આકર્ષણ જોવા મળે છે. છેલ્લા 40 વર્ષ કરતાં પણ વધુ સમયથી હોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. આ સ્પર્ધામાં મગદલ્લા ગામના રહીશો ભાગ લેતા હોય છે. આ વખતે હોળી સ્પર્ધામાં 9 જેટલા ખલાસીઓએ ભાગ લીધો છે. એક હોડીમાં 8 જેટલા સવાર હોય છે. કાંઠા વિસ્તારના યુવાનો મોટી સંખ્યામાં ભાગ લેતા હોય છે, ત્યારે પોતાના વડીલો દ્વારા શરૂ કરેલી સ્પર્ધા આજે પણ તેમના વિચારના એટલે કે વિસ્તારના યુવાનો દ્વારા જીવંત રાખવામાં આવી છે. નેશનલ ફાઇટર ક્લબના સભ્ય હેમંત પટેલે જણાવ્યું હતું કે સળથી ચાલતી હોડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. હોડી ઉપર કાપડ બાંધવામાં આવે છે અને તેના થકી આ હોડી ચલાવવામાં આવે છે. આ પ્રકારની સ્પર્ધા હવે ખૂબ જ ઓછા પ્રમાણમાં યોજાઈ રહી છે અથવા તો હવે લુપ્ત થવાને આરે છે. તે હજીરાથી મગદલ્લા સુધીની 25 કિલોમીટરનું અંતર કાપવાનું હોય છે. સ્પર્ધામાં 4 લોકોને વિજેતા જાહેર કરવામાં આવે છે. આ સ્પર્ધા યોજવા પાછળ મુખ્ય કારણ એ છે કે ગામ લોકોમાં એક પ્રકારની ખેલદિલીની ભાવના ઊભી થાય, એકબીજા વચ્ચેનો સંબંધ છે અને યુવાનોની જે છે તે આપણા પરંપરાને સતત આગળ વધારતા રહે તે માટેનું છે. આમ દરિયા કિનારે વસતા લોકો હજી પણ પોતાની પરંપરાગત સ્પર્ધાઓ યોજી યુવાનોને પણ તેમાં ભાગ લેવા અપીલ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.